સુપર ટેસ્ટી સાથે જાળીદાર two in one stuff idli બનાવીશું, જે બનાવવી ખૂબ જ સહેલી છે. ઢોસાનો પણ ટેસ્ટ આપશે, સાથે ઈડલીનો પણ. તો સૌથી પહેલાં બેટર તૈયાર કરી લઈએ. મિક્સિંગ બાઉલમાં એક કપ ઝીણો રવો લેવાનો છે. જો મોટો રવો હોય તો મિક્સર જારમાં વાટી લેવો અને ઝીણો તૈયાર કરી લેવો. હવે એક કપ છાશ લઈશું. તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. છાશ એકસાથે નથી ઉમેરવાની, થોડી થોડી છાશ ઉમેરીને મીડિયમ ઘટ બેટર તૈયાર કરી લઈએ. બેટર વધારે પડતું પાતળું નથી કરવાનું. થોડી થોડી છાશ ઉમેરતા જશું અને રવામાં મિક્સ કરી લઈશું. તો ટોટલ એક કપ છાશ ઉમેરી છે અને રવામાં સારી રીતે મિક્સ કરી લીધી છે. બેટર ન વધારે પતલું કે ન વધારે જાડું, ચમચીમાંથી પડે એ રીતનું મીડિયમ થીક બેટર હોવું જોઈએ. બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, ચમચીમાંથી પડે એ રીતની છે. હવે એક જ ડાયરેક્શનમાં બેથી ત્રણ મિનિટ માટે હલાવતા રહેવાનું છે, જેથી તેમાં હવાના કણ ભરાશે અને એકદમ ફૂલેલી ઈડલી તૈયાર થશે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મિક્સ કરી લઈએ. ઈડલી માટેનું બેટર તૈયાર છે. તો હવે ઢાંકણ ઢાંકીને વીસ મિનિટ માટે મૂકી દઈશું, જેથી રવો સારી રીતે ફૂલી જાય. ત્યાં સુધીમાં આપણે ઈડલીમાં ભરવાનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. પેનમાં બે ચમચી તેલ ઉમેરીએ. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈના દાણા ઉમેરીએ. રાઈ સારી રીતે કકડી ગઈ છે. મીઠા લીમડાના પાન, એક લીલું મરચું ઝીણું સુધારીને ઉમેરીએ. એક ચમચી આદુનું છીણ ઉમેરીએ અને સાતડી લઈએ. લસણ ઉમેરવું હોય તો બારીક સુધારેલું લસણ પણ ઉમેરી શકો છો. એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઊભી સ્લાઇસમાં કાપીને ઉમેરશું. ડુંગળીને હાઈ ગેસની ફ્લેમ ઉપર સાતડી લઈએ. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મિક્સ કરી લઈએ. ડુંગળી સતળાઈ ગઈ છે. ડુંગળીનો કલર પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે. તો હવે અડધી ચમચી હળદર પાવડર ઉમેરીએ અને બરાબર મિક્સ કરી લઈએ, જેથી તેનો કાચો ટેસ્ટ મસાલામાં ન આવે. જો લાલ મરચું પાવડર ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો, પણ અહીંયા આપણે તીખાશ લીલા મરચાંની કરી છે. હવે ચારથી પાંચ નંગ જેટલા બાફેલા બટેકાને છાલ ઉતારીને ઠંડા કરી લીધા છે, મેશ કરીને ઉમેરશું. બધી વસ્તુ બરાબર મિક્સ કરી લઈએ. મિક્સ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. એક ચમચી લીંબુનો રસ ઉમેરીએ અને થોડા કોથમીરના પાન ઉમેરીએ. એકદમ ચટપટું બટેકાનું સ્ટફિંગ તૈયાર છે. મસાલો ઠંડો થવા દઈએ. ઠંડો થઈ જાય પછી આ રીતે બોલ્સ તૈયાર કરી લઈએ. તો ઈડલી જે સાઇઝની કરવાની હોય એનાથી નાની ટિક્કી આપણે તૈયાર કરી લઈશું. ફ્લેટ કરી લઈએ. તો આ રીતની બાકીની બધી ટિક્કી તૈયાર કરી લેવાની છે. ટિક્કીની સાઇઝ નાની હોવી જોઈએ, વધારે મોટી નથી રાખવાની. આ રીતે બાકીની બધી ટિક્કી તૈયાર કરી લેવાની. બેટરને પણ સેટ થતાં વીસ મિનિટ થઈ ગયું છે. રવો સારી રીતે ફૂલી ગયો છે અને બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. જો આ સમયે વધારે ઘટ બેટર લાગતું હોય તો એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરી શકો છો. હવે એકદમ ફૂલેલી ઈડલી બનાવવા માટે એક ચોથાઈ ચમચી જેટલા ખાવાના સોડા ઉમેરીએ. સોડાને એક્ટિવેટ કરવા માટે અડધી ચમચી લીંબુનો રસ ઉમેરીએ.
તો જ્યારે આપણે સોડા ઉમેરીએ એ પછી બેટરને આપણે વધારે સમય રાખવાનું નથી, તરત તેમાંથી ઈડલી તૈયાર કરી લેવાની છે. બેટરમાં હળવા હાથે મિક્સ કરી લઈએ. હવે ઈડલી સ્ટેન્ડ લઈ લીધું છે. ઈડલીના મોલ્ડને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈએ. મોલ્ડમાં ઓઇલથી સારી રીતે ગ્રીસ કરી લીધું છે. તો હવે આપણે બેટર ઉમેરીએ. બેટર બહુ વધારે નથી ઉમેરવાનું, એક ચમચી જેટલું બેટર આપણે ઉમેરવાનું છે. તૈયાર કરેલા બટેકાની ટિક્કી ઉમેરીએ. તો સેન્ટરમાં આ રીતે ટિક્કી ઉમેરી દેવાની છે અને ટિક્કી તમે જોઈ શકો છો આ રીતની હોવી જોઈએ, વધારે મોટી ન હોવી જોઈએ. હવે ટિક્કીને આપણે બેટરથી કવર કરી લઈએ. તો બહુ વધારે બેટર નથી ઉમેરવાનું, જરૂર પડે એ રીતનું ઉમેરવાનું છે. ટિક્કી સારી રીતે કવર થાય એ રીતનું બેટર ઉમેરી દીધું છે. એકદમ સહેલાઈથી ઈડલી મસાલા સાથે સારી રીતે કવર થઈ ગઈ છે. સ્ટીમરમાં બે કપ પાણી ગરમ કરી લીધું છે. ઈડલી સ્ટેન્ડ મૂકી દઈએ અને ઢાંકણ ઢાંકીને હાઈ ગેસની ફ્લેમ ઉપર પંદર મિનિટ માટે કૂક થવા દઈએ. પંદર મિનિટ પછી સ્ટીમરનું ઢાંકણ ખોલીને જોઈએ તો ઈડલી સારી રીતે સ્ટીમ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને સ્ટેન્ડને આપણે થોડું ઠંડુ થવા દઈએ. ઈડલીના મોલ્ડમાંથી આપણે ઈડલીને ગરમ હોય ત્યારે અલગ નથી કરવાની, ઠંડી થઈ જાય પછી સહેલાઈથી આ રીતે મોલ્ડમાંથી અલગ થઈ જશે. તો એકદમ સરસ રીતે સ્ટફ ઈડલી તૈયાર છે. એકદમ પરફેક્ટ અને જાળીદાર ઈડલી તૈયાર છે. ઈડલીના બે ભાગ કરીને બતાવું તો તમે જોઈ શકો છો સ્ટફિંગ પણ સારી રીતે તૈયાર થયું છે. ઈડલીને તમે લીલી ચટણી અથવા તો નાળિયેરની ચટણી સાથે સર્વ કરી શકો છો. આ ટુ ઇન વન ઈડલીની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.